પ્રસાદી સ્વરૂપે.
ધુંધવાણાનો હીરો છે, હીરલો ધુંધવાણાનો.
મિત્રો, ખરેખર જોવા જાવ તો આમ આજ તો વારો નીકળી ગયો, કારણ કે રક્ષાબંધનનો કટ કટ કટાટી લીલા
નહીં, દોઢ વાગ્યા પછી.
દોઢ વાગ્યા પછી. ઠીક, અત્યારે શું વાંધો?
અત્યારે ઘરાણી છે.
ઠીક, હા, ઘરાણ છે એટલે. હેલો મિત્રો, તો બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, સૌ પ્રથમવાર તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. અને મિત્રો, આજે છે રક્ષાબંધન, તો તમને બધાને હેપી રક્ષાબંધન. અને આજે તો શું કહેવાય કે એક એકાદી બે જગ્યાએ અમારે જવાનું છે, તો વિડીયો તમે જોઈ રાખો આગળ. ને આજે જો કે આમ તો મુહૂર્ત બપોર પછીનું છે રાખડી બાંધવાનું, તો રાખડી પણ બંધવી લઈએ. તો હાલો, તમે વિડીયો જોઈ રાખો આગળ, એટલે તમને પણ ખબર પડી જાય. કારણ કે હું જો વિડીયોની અંદર તમને બધું કહી દઈ અત્યારે, તો તમે પાછા વિડીયો નહીં જોવો. તો કન્ટિન્યુ. તો મિત્રો, હું ને ભાઈ શ્રી વિજયભાઈ બે ભાઈ જાય છીએ ભોળાનાથના દર્શન કરવા માટે તાત્કાલેશ્વર મહાદેવ અહીંયા. તો હાલો, ગાડી લઈને નીકળીએ, કારણ કે મિત્રો રક્ષાબંધનનું મુહૂર્ત બપોર પછીનું છે, બરોબર? એટલે રાખડીને એવું બાંધવાનું બપોર પછીનું રાખેલું છે, એટલે અત્યારે તો કાંઈ. તો હું ને વિજયભાઈ જઈએ છીએ. એ ઓલા ભાઈ અશ્વિનભાઈને આવવું છે, તો વિજયભાઈને હું પાછો અહીંથી મોકલું છું, તો વિજયભાઈ જાય છે લેવા. ઉતાવળ રાખજો થોડીક, ધીમે ધીમે હાલે રાખો આગળ, તો વિજયભાઈ લઈને આવી જાય. આવો મોટા ભાઈ, આવો. તમારું અમે ત્યાં ઘેર હતા ત્યાં એનો ફોન કરે ભલામાં.
મેં કીધું તું પીએ ગયો છે તો કાંટા મારે.
એવું છે. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા તાત્કાલેશ્વર મહાદેવે, તમે જોઈ શકો છો. તો હાલો, અમે પેલા દર્શન કરી લઈએ. હાલો અશ્વિનભાઈ. અશ્વિનભાઈ આમ ખોટો થઈને જ ઉભે ગમે.
હું તો થઈ જવાનું હોય ને.
અમને મળી ગઈ મસ્ત મજાની ચા. વિજયભાઈ ચા પીવે છે. આ બધા વડીલો વાતચીત કરે છે અહીંયા બધા. ભાઈ, મને આપની પ્રસાદી સ્વરૂપે.
આ શ્રાવણ મહિનો આમ જો હોમમાં થતા
તો મિત્રો દર્શન કરી લીધા મહાદેવના. તો હવે ઘડીક અહીંયા સુકૂન મેળવવા માટે બેસી ગયા ઓટલા પાસે. તમે જોઈ શકો આ છે ગૌશાળા, થોડીક ગાયો છે, માતાઓ. થોડીક બે બે પાંચ મિનિટ બેસીને પછી નીકળીએ પાછા ઘર તરફ. તો મિત્રો મહાદેવના દર્શન પણ કરી લીધા છે, તો હવે નીકળીએ ઘર તરફ ને વાડીએ જવાનું છે, થોડુંક કામ છે એટલે, નકર પાછું મોડું થઈ જાય. હાલો અશ્વિનભાઈ બેહો ગાડીમાં. આ હીરો જોવો અમારા.
હા, અમારા વિજયભાઈ ધૂંધવાણા વાળા.
મિત્રો રસ્તામાં આવ્યો એક બગીચો, બરોબર. તો આ અશ્વિનભાઈ કે હાલો એ કે ફોટા બોટા પાડવા જઈએ અંદર. તો અમે આવી ગયા અહીંયા, લોકેશન થોડુંક સારું અમને લાગ્યું. આ બે જવાના જોવા અમારે
હા હા ભાઈ, અમારા ધૂંધવાણાનો હીરો છે, હીરલો ધૂંધવાણાનો.
ધૂંધવાણાનો હીરલો કેમ એમ
હા, એ ધૂંધવાણાનો હીરો છે તો પૂછ ને.
એવું છે એ કઈ બોલાય તો થાય ને મિત્રો. આ વિડીયોમાં વિડીયો કેમેરો ચાલુ હોય એટલે કઈ બોલે જ નહીં. મિત્રો ઘણો બધો ટાઈમ વીયો ગયો છે, તો હવે પાછા અહીંથી ફરીવાર નીકળી ગયા. બે જવાનો અમારી સાથે છે અશ્વિનભાઈ. તો હાલો નીકળીએ ઘરે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા ઘરે પાછા ને અશ્વિનભાઈને જવું છે એના હાહરિયામાં રાખડી બાંધવા, રાખડી બાંધવા હાટુથી જવાનું છે. તો એ હમણાં જાય છે ગાડી લઈને. મારે જવાનું છે મિત્રો હાલીને વાડીએ, પાણીનો બમણો આગળ ઘરેથી ભરી દે અને હું લઈને નીકળી જાય. હા ને વિજયભાઈને જવાનું છે. આ હાયાબુઝા કહેવાય, શું કહેવાય એને? ત્રણસો એંશી રેડ, ઓલા રેડ વર્ષની બ્લુ વર્ષ. હા તો આ ભાઈનો ઘોડો છે, તો ભાઈ લઈને જાહે વિજયભાઈ. આવું કે વાડીએ તમને? હાલો મિત્રો, તો હું પણ એની હારે જ બીયો જાઉં હવે. ગોર દાદા આવી ગયા છે રાખડી બાંધવા હાટુ. અત્યારે બાંધવાનું છે કે દોઢ વાગ્યા પછી?
નહીં, દોઢ વાગ્યા પછી.
ઠીક, અત્યારે શું વાંધો?
અત્યારે ઘરાણી છે એટલે ઘણા કરા.
ઠીક, હા ઘરાણ છે એટલે સારું, વાંધો નહીં. હાલો જય માતાજી.
भाई लोग डीजल डाल रहे हैं। ઓ ઢીલે જરા ડીઝલ ડાલ इसमें. તો મિત્રો વિજયભાઈ થોડુંક ડીઝલ નાખે છે, કારણ કે વાડીએ લઈ જવાનું છે અને ઘણા સમયથી ટ્રેક્ટર પડ્યું હતું એટલે ડીઝલ બીઝલ કાંઈ નાખ્યું નહોતું, તો થોડુંક ડીઝલ નાખી દી, પછી અમે બે ભાઈ નીકળીએ વાડીએ. હજી તો શું કહેવાય, શરૂ થાય તો સારું થાય કે
નહીં થાય,
નહીં થાય તો આપણે ઓલા ટ્રેક્ટરમાંથી બેટરી કાઢી લઈએ. એક કામ કરીએ તો ધક્કો મારીને ચાલુ કરીએ તો
એમ જ થાય.
હાલો તો એમ કટ કટ કટાટી તું ભાઈ એક કામ કરીએ આપણે, ધક્કો મારી દો તો ઓલા ટ્રેક્ટરથી ચાલુ કરી,
એમ હાલો
આગળથી ધક્કો મારી દો કે પાછળથી ખેંચવું પડશે ને?
હમ
હાલો તો ખેંચી લઈએ. લીલા
गाड़ी कहाँ है?
હા ખેત પે ખેત પે.
गाड़ी कहाँ है?
હાલો અમે જઈએ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા વાડીએ અને હવે મારે જવાનું છે ઓલી વાડીએ. તો હું હવે હાલીને નીકળું, પાણીનો બહુણો થોડોક નાસ્તો છે એ લેતો જાઉં ને નીકળું. તો મિત્રો વાડીએ પૂગી ગયો ને આવતા વેત મને સીંધી દીધું કામ. આજે લાઈનના કટકા છે એ બધા આ બધું મારે સાંયે મૂકવાના છે, કારણ કે તડકો છે થોડોક એટલે ગરમ થઈ ગયા, એટલે હું મૂકી દઉં સાઈડ સાઈડમાં સાંયે આ બાજુ. ને એમાં એવું છે કે આ બાજુ લાઈન ચડાવવાની છે, કારણ કે પાણી પાવું પડે એમ છે. તો હાલો હું મૂકી દઉં. તો મિત્રો આજે છે રક્ષાબંધન અને વાડી આવ્યો હતો ને વાડી આવ્યો એટલે મને લગાડી દીધો પાણી વાળવા. તો મને એવું લાગે છે કે આજ તો લગભગ આજે મોડું થઈ જાય, છ સાડા છ સાત વાગી જાય, એટલે મારે વીડિયો વાડીએ ને વાડીએ જ બ્લોગ મારે એન્ડ કરવો પડશે એવું લાગે મને. કાંઈ વાંધો નહીં, હાલો હાલ્યા રાખે બધું.
તો મિત્રો લાઇટ વહી ગઈ છે, તો હવે ત્યાં સુધી આ માંડવીમાં પાછું એક હાથી આંકવાનું ચાલુ જ હતું, તો હું હાથી આંકવાનું ચાલુ કરી દઉં પાછું. તો મિત્રો ખરેખર જોવા જાવ તો આમાં આજ તો વારો નીકળી ગયો, કારણ કે રક્ષાબંધનનો દિવસ હતો એટલે આપણે બહાર કંઈક જવાનો પ્લાન કર્યો હતો, પણ પ્લાન સક્સેસફુલ ગયો નહીં. તો કાંઈ વાંધો નહીં, હાલો. તો આવું તો અમારે જો કે આમ આવું જ હોય કાયમ, એટલે કાંઈ વાંધો ન આવે, અમે તો ડેઈલીનું અમારે થયું. તો મિત્રો હવે આપણે આ વિડીયોને પૂરો કરી નાખીએ, કારણ કે વિડીયો બહુ જો લાંબો થઈ જાય તો તમને જોવાની પાછી મજા નહીં આવે. તો મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ને મળીએ છીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી.